નમસ્કાર. Lokbharati Lokseva Mahavidyalaya, Sanosara, જિલ્લો ભાવનગર, બીઆરએસ પ્રથમ વર્ષમાં એડમીશન લેવા માટે આ વિડીયો તમે જરૂર જોજો અને જરૂરિયાતમંદોને તમે આ વિડીયો છે શેર કરજો. સૌપ્રથમ ગૂગલ ક્રોમ અથવા મોઝિલા ફાયરફોક્સ, ગૂગલ ક્રોમ અથવા મોઝિલા ફાયરફોક્સ, આ બેમાંથી એક કોઈ પણ તમે બ્રાઉઝરમાં જઈને નવી ટેબમાં GCAS, Gujarat Common Admission Service, આ એમનું પૂરું નામ છે, એના પર ક્લિક કરી એક વેબસાઇટ ખુલશે જેમાં લખેલું હશે https://gcas.guj.gov.edu.in. આ વેબસાઇટ પરથી તમે ફ્રીમાં રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. સૌપ્રથમ રજિસ્ટ્રેશન થયા બાદ જ તમે કોઈ પણ કોલેજમાં એડમીશન મેળવી શકશો. જો તમે અગાઉ રજિસ્ટ્રેશન કરેલું હોય તો ઓલરેડી રજિસ્ટર્ડ પર ક્લિક કરવું. જો રજિસ્ટ્રેશન બાકી હોય તો તમારે એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન ખૂબ સરળ છે, જેની અંદર તમારે તમારી વિગત, મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ, જન્મ તારીખ એટલી વિગત આપવાની રહેશે. મેં અગાઉ રજિસ્ટ્રેશન કરેલું છે એટલા માટે હું ઓલરેડી રજિસ્ટર ઉપર ક્લિક કરીશ. અહીંયા આગળ મેં ઓલરેડી રજિસ્ટર કરીને મારો યુઝર નેમ અને પાસવર્ડ એ અહીંયા આગળ ડિસ્પ્લે થાય છે. નીચે જે ડિસ્પ્લે થાય છે તેને કેપ્ચા કોડ કહેવાય. આ કેપ્ચા કોડ નાખવો ફરજિયાત છે. આ જે કોડ છે કેપ્ચા કોડ છે. ત્યારબાદ સાઇન ઇન પર ક્લિક કરવામાં આવશે. સાઇન ઇન પર ક્લિક કરશો એટલે તમારે અગાઉ દાખલ કરેલી તમારી વિગત અહીંયા આગળ તમને ડિસ્પ્લે થશે. તમે અંડર ગ્રેજ્યુએટમાં ફોર્મ ભરવા માંગતા હો એટલે 12 પછી એને અંડર ગ્રેજ્યુએટ કહેવાય, તો તમારે અંડર ગ્રેજ્યુએટ ક્લિક કરવાની. તમારો મોબાઈલ નંબર, તમારું પૂરું નામ આવશે અહીંયા આગળ, કેટેગરી કઈ છે તમારે દાખલ કરવાની છે, ઈમેલ એડ્રેસ, આ બધી વસ્તુ સાચી છે એ જોઈ લેવાનું. અહીંયા આગળ આ પ્રોફાઇલ છે, તમારે એકવાર પ્રોફાઇલ તમે ચેક કરી લેવાની. આ પ્રોફાઇલ ચેક થયા પછી તમારે એકેડેમિક, હવે એકેડેમિક ડેટા તમારે દાખલ કરવાનો છે. એકેડેમિક ડેટામાં તમને બધું જ અહીંયા બતાય છે. માનો કે તમે કેની એક્ઝામ આપી, તો કે એસએસસીની, કયા બોર્ડમાંથી તમે એક્ઝામ આપી, બોર્ડનું નામ, પાસિંગ યર, તો તમે મોટા ભાગે બધાએ આ 24માં પાસ કરી છે એટલે મોટા ભાગે 24 આવશે. બાકી જે યરમાં તમે પાસ કરી છે તે યર, પાસિંગ મંથ, મંથ આપણે લગભગ બધાને જાન્યુઆરી એપ્રિલ જ હશે, એ આપણને ખ્યાલ છે, એ આપણા રિઝલ્ટની અંદર પણ લખેલું આવશે. નામ ખાસ તમારા એસએસસીના જે માર્કશીટમાં જે નામ છે તે જ નામ લખવાનું રહેશે. નંબર ઓફ અટેમ્પ્ટ, તમે કેટલામી ટ્રાયે પાસ થયેલા છો. અહીંયા આગળ તમારે માર્કશીટ છે અપલોડ કરવાની છે. ખાસ આના પર ક્લિક કરીને એક વખત ચેક કરી લેજો કે તમે જે માર્કશીટ અપલોડ કરો છો એ ફરજિયાત પીડીએફ ફોર્મેટમાં હોવી જોઈએ. એ તમે સ્કેન કરશો એટલે એનું ફોર્મેટ છે જેપીજીના બદલે કોઈ પણ ફોર્મેટ રાખવાના બદલે પીડીએફ ફોર્મેટ રાખવાનું અને 1 MBથી ઓછી રાખવાની એની સાઇઝ. એ જ રીતે અહીંયા આગળ કેટલા માર્ક તમે ઓબ્ટેન કર્યા છે, ટોટલ કેટલા માર્ક છે, કેટલા પર્સન્ટેજ છે એ ઓટોમેટિક લઈ લેશે. તમે માર્ક છે, માનો કે ઓબ્ટેન માર્ક છે 400 છે અને તમે ટોટલ માર્ક 700 લખ્યા છે, તો અહીંયા આગળ તમે પર્સન્ટેજ દાખલ કરવાના રહેશે નહીં, એ સોફ્ટવેર ઓટોમેટિક તમારા પર્સન્ટેજ લઈ લેશે. સબ્જેક્ટની ડિટેલ છે કે તમે કયા સબ્જેક્ટમાંથી છો, તમારે અહીંયા આગળ તમારા સબ્જેક્ટની ડિટેલ આપવાની રહેશે, એમાં કેટલા માર્ક છે. એસએસસીની ડિટેલ છે 10માની, ધોરણ 10ની ડિટેલ આપ્યા પછી અહીંયા આગળ તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. જે રીતે મેં અગાઉ કહ્યું એ રીતે કે તમારે અહીંયા આગળ લિવિંગ સર્ટીની તમે જે અપલોડ કરો, આ લિવિંગ સર્ટી અપલોડ કરો એ તમારે પીડીએફ ફોર્મમાં કરવાનું છે. અહીંયા આગળ નીચે કોઈ સર્ટિફિકેટ હોય તો તમે એમાં દાખલ કરી શકો. દાખલા તરીકે તમે એનએસએસ કે એનસીસીમાં કોઈ સર્ટિફિકેટ હોય તો તમે દાખલ કરી શકો. ત્યારબાદ અહીંથી સેવ એન્ડ નેક્સ્ટ આપવાનું રહેશે. સેવ એન્ડ નેક્સ્ટ તમે કોઈ પણ ભૂલ વગર આપશો તો જ સેવ એન્ડ નેક્સ્ટ થશે. દાખલા તરીકે અત્યારે મેં આ વિગત જે દાખલ કરી નથી, એટલે ખોટી વિગત દાખલ કરવી હશે તો એ થશે નહીં, એ કાળજી રાખવાની. એના પછી છે ચોઇસ. ખાસ વિદ્યાર્થી મિત્રો આમાં ધ્યાન આપે કે જ્યારે તમે રજીસ્ટ્રેશન કરો છો ત્યારે તમને કોલેજની અંદર કયા કયા વિષયો મળે છે, તો એ વિષયોની અંદર તમારે ચોઇસ આપવાની રહેશે. તો આમાં સૌપ્રથમ કોર્સ નેમ, તો કોર્સ નેમ છે ને આપણે બીઆરએસનું પૂરું નામ છે બેચલર ઇન રૂરલ સ્ટડી, જુઓ તમે, બરોબર. પછી યુનિવર્સિટી, તો આપણી યુનિવર્સિટીનું નામ છે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટી, બરોબર. યુનિવર્સિટી પસંદ કરવાની. પછી કઈ કોલેજમાં તમારે એડમિશન લેવું છે, ગવર્મેન્ટમાં, Grant- in - Aidમાં, Grant- in - Aid higher પેમેન્ટમાં અથવા સેલ્ફ ફાઇનાન્સમાં. અત્યારે આપણે આ ચારે ચાર સિલેક્ટ રાખીએ છીએ. જો તમારા લોકોએ માત્ર Grant- in - Aid એટલે કે લોકભારતીમાં જ એડમિશન લેવું છે તો અહીંયા આગળ તમને લોકભારતી ડિસ્પ્લે થશે.
કારણ કે લોકભારતી છે એ Grant in Aid regular college છે, એની અંદર અત્યારે ત્રણ વિષયો તમને આમાં ડિસ્પ્લે થાય છે. એટલે વિષય કુલ ચાર વિષય આપવામાં આવશે. એગ્રોનોમી છે, એનિમલ હસબન્ડરી છે, પછી આ રૂરલ સ્ટડી જે છે એમાં અંગ્રેજી અને ગુજરાતી, એવા ચાર વિષયો આપવામાં આવશે. અત્યારે ચોઇસ ફિલિંગમાં મેં અગાઉ કરેલું છે એટલે અહીંયા ડિસ્પ્લે થાય છે. જેટલા તમે ચોઇસ ફિલિંગ કરશો, માની લો કે મારે અત્યારે નથી જોતા તો હું એક એક કરીને ડિલીટ કરું છું. ફરીવાર તમને હું બતાવીશ કઈ રીતે ચોઇસ ફિલિંગ થઈ શકે. હવે અહીંયા જોજો, મારે પહેલો વિષય એગ્રોનોમી રાખવો છે તો હું અહીંથી એડ કરીશ. જો હું અહીંથી એડ કરીશ એટલે અહીંયા આગળ મને એક બતાવશે કયો વિષય આવી ગયો, એગ્રોનોમી આવી ગયો. મારી બીજી ચોઇસ છે એ છે એનિમલ હસબન્ડરી, તો અહીંયા આગળ બીજી ચોઇસ છે એ ડિસ્પ્લે થશે. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ આપવાનું. તમારી ઇન્ફોર્મેશન છે એ સક્સેસફુલી સ્ટોર થઈ ગઈ છે એવું કહેવામાં આવે છે. એટલે આ મેસેજ આવે તે જોઈ લેવાનો, તમે સ્ટોર વ્યવસ્થિત કરશો એટલે ઓકે બધું થતું રહેશે. મેં હજુ એપ્લિકેશન ડિટેલ એટલે કે મારી એપ્લિકેશન એકેડેમિક ડિટેલ મેં દાખલ નથી કરી એટલે આવો મેસેજ આવશે. જો એટલે કોઈ મિસ્ટેક કરવી હશે તો પણ થશે નહીં. હું એપ્લિકેશન ડિટેલ પૂરેપૂરી દાખલ કરીશ ત્યારબાદ જ આ પ્રશ્ન છે આ સોલ્યુશન આવશે, એટલે કે આ ડાયલોગ બોક્સ આવતો બંધ થશે. આ મારે ફરજિયાત દાખલ કરવાની છે. મોટાભાગના વિદ્યાર્થીઓને આ એક પ્રશ્ન હોય છે કે અમે વારંવાર કરીએ છીએ પણ અમારે થતું નથી, તો એક ચોઇસ ફિલિંગનો પ્રશ્ન આવે છે અને લોકભારતીને એન્ટર કરવાનો, દાખલ કરવાનો પ્રશ્ન છે એ આવે છે. એ સિવાય બધા જ સ્ટેપ છે ઇઝી છે. તો વધુ કોઈ માહિતી હોય તો, વધુ કોઈ પ્રશ્ન હોય તો તમે જે યુટ્યુબ ચેનલ છે એમાં પ્રશ્ન પૂછી શકો છો, તમને સત્વરે જવાબ આપવામાં આવશે. આભાર.